મનરેગા કૌભાંડમાં કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. તેમજ પોલીસ દ્વારા આ કેસમાં સંડોવાયેલા અન્ય લોકોની પણ ધરપકડ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારે હીરાભાઈ જોટવાના સમર્થનમાં હવે આહીર સમાજ મેદાને આવ્યો છે. આહીર સમાજ દ્વારા મંગળવારે તથા બુધવારે તાલુકા અને જિલ્લા મથકોમાં આવેદનપત્ર આપવાની જાહેરાત કરવામાં આવી હતી. કોંગ્રેસ નેતા અને આહીર સમાજના અગ્રણી હીરાભાઈ જોટવાની ધરપકડના વિરોધમાં સમગ્ર ગુજરાતનો આહીર સમાજ એકજૂથ થઈને તેમના સમર્થનમાં આવ્યો છે. આહીર સમાજ દ્વારા આજરોજ મંગળવાર અને બુધવારના રોજ રાજ્યભરના તમામ તાલુકા અને જિલ્લા મથકોએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આહીર સમાજના આગેવાનોએ તમામ સમાજ બંધુઓને આ કાર્યક્રમમાં જોડાવા અને જ્યાં સંકલન ન થયું હોય ત્યાં આગેવાનોની હાજરીમાં આવેદનપત્ર આપવા સૂચન કરાયું હતું. મનરેગા કૌભાંડ મામલે કોંગ્રેસ નેતા હીરાભાઈ જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. સોશિયલ મીડિયા પર પણ લોકો હીરાભાઈ જોટવાના સમર્થનમાં પોસ્ટ મૂકી રહ્યા છે અને તેમને ફસાવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો કરી રહ્યા છે. હીરાભાઈ જોટવા જે આહીર સમાજમાં એક મોટું નામ ધરાવે છે, તેમની ધરપકડથી સમાજમાં આક્રોશ વ્યાપ્યો છે. ત્યારે આજરોજ આહીર સમાજ દ્વારા તળાજા પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાયું હતું.
જી. નમસ્કાર, હું યોગેશ ઝિંઝાળા, એક સામાજિક કાર્યકર્તા તરીકે અહીંયા તળાજા મામલતદાર કચેરીએ અમે કલેક્ટર રૂબરૂ એક આવેદનપત્ર આપી આવે આવ્યા છે, જેમાં અમારા આહિર સમાજના અગ્રણી એવા હીરાભાઈ જોટવા, જે ભામાશા કહેવાય છે, તે તેની તેમની ઉપર રાજકીય કાવા દાવા રાખી અને ખોટા પક્ષ પક્ષ પક્ષપાત કરી અને પૂછપરછના બાને જે હીરાભાઈ જોટવાને બોલાવી અને એમના ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, ખોટા કેસો કરવામાં આવ્યા છે. તો અમે તળાજા સમસ્ત આહિર સમાજ દ્વારા કલેક્ટર કચેરી અમે રૂબરૂ આવેદનપત્ર આપવા આવેલા છીએ અને અમારો અવાજ મુખ્યમંત્રી સુધી પહોંચે અને ન્યાયિક તપાસ થાય અને જો જો જે કોઈ ગુનેગાર હોય તેને તેના સુધી પહોંચે તપાસના અંતે, અને આમાં ન્યાયિક તપાસ નહીં થાય તો આવનારા દિવસોમાં અમે સમસ્ત સમાજ આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનના રસ્તે જવું પડશે અને એની સંપૂર્ણ જવાબદારી જે કંઈ પ્રશાસન હશે તેમની રહેશે.
જય દ્વારકાધીશ. હમણાં તાજેતરના સમયમાં અમારા આહિર સમાજના આગેવાન અને ભામાશાહ એવા હીરાભાઈ જોટવા ઉપર જે રાજકીય કિન્નાખોરી રાખી અને ખોટી એફઆઈઆર કરી, પૂછપરછના બહાને લઈ જઈ અને ખોટી એફઆઈઆર કરી અને જે એની ઉપર એને પ્રતાડિત કરવામાં આવે છે, એ અનુસંધાને અમે આહિર સમાજ, સમસ્ત આહિર સમાજ વતી તળાજાના આહિર સમાજના આગેવાનો એમાં તમામ પાર્ટીના આગેવાનો સાથે મળી અને મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા છીએ કે આ બાબતે જો ઘટતું કાંઈ કરવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં યદુવંશી આહિર સમાજ જે છે એ ગુજરાત લેવલે નહીં પણ રાષ્ટ્ર લેવલે પણ આંદોલન કરવાના, મહાસંમેલન કરવાના મૂડમાં છે. અને એની સાથે આહિર સેના ગુજરાત પણ હીરાભાઈ જોટવાની સાથે છે.
આ જો આમાં નિર્ણય સરખા પગલાં લેવામાં નહીં આવે તો મહાસંમેલન થશે એ આપ સૌને જણાવું છું. અને આ બધી ટોટલ જવાબદારી જે તે પ્રશાસનની રહેશે. ભારત માતા કી જય.